Bharuch ભોલાવ વિસ્તારમાં ધર્મનગર ટાઉનશીપ પાસે ડમ્પરની અડફેટે બાઇક ચાલકનું મોત નીપજ્યું હતું. સેલ્સમેન તરીકે ફરજ બજાવતા આશાસ્પદ યુવાન મોતથી પરિવાર સહિતના ગામમાં એરાએરી વેપાઈ ગઈ હતી.
ભરૂચના ભોલાવ વિસ્તારના ધર્મનગર ટાઉનશીપ પાસે એક ડમ્પર ચાલકે સેલ્સમેન તરીકે ફરજ બજાવતા આશાસ્પદ યુવાનની બાઇકને ટક્કર મારતા યુવાન ડમ્પર નીચે કચડાતા તેનું સ્થળ પર જ કરુણ મોત નીપજ્યું હતું. જ્યારે ડમ્પર ચાલક અકસ્માત સર્જી ભાગવા જતા સ્થાનિક વાહન ચાલકોએ તેને પકડી પાડી સી ડિવિઝન પોલીસના હવાલે કર્યો હતો. વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના વલણ ગામમાં રહેતા ગરીબ પરિવારમાં રહેતા ફિરોઝ યુનુસભાઈ બેરા ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ વસંત મસાલામાં સેલ્સમેન તરીકે ફરજ બજાવતા હતા. આજરોજ તે રાબેતા મુજબ તે પોતાની નોકરી પર આવ્યા બાદ કોઈ કામ અર્થે ફિલ્ડમાં નીકળ્યા હતા, ત્યારે તે બાઇક પર ધર્મનગર ટાઉનશીપ નજીક પાસેથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન પાછળથી પૂર ઝડપે ઘસી આવેલ ડમ્પર ચાલકે બાઇક સવારને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇકમાં સવાર ફિરોજ યુનુસ બેરાનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક લોકોના ટોળા સ્થળ પર ઉમટી પડ્યા હતા. સમગ્ર ઘટના બાદ ડમ્પર ચાલક પોતાના ડમ્પર મૂકીને ફરાર થતા લોકોડા તેને ઝડપી પાડવા માટે પાછળ દોડ્યા હતા. ત્યારબાદ તેને ઝડપી પાડી સી ડિવિઝન પોલીસના હવાલે કરાયો હતો. આ સમગ્ર ઘટનામાં સી ડિવિઝન પોલીસે આરોપી ડમ્પર ચાલકની અટકાયત કરી અકસ્માત અંગેનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે સાંકડી ગલીઓમાં પૂર ઝડપે દોડતા મહાકાય ડમ્પરોથી લોકોમાં અકસ્માતના ભય રહેતા હોય છે. જોકે ઘટનાની જાણ થતાં જ પરિવાર સહિત ગામમાં પણ શોકનું મોજું ફરી વળ્યું હતું.